ના, ઉતાર થઈ ગયું પાકું. ના, બધા કહો તો વાંધો ના આવે. અવશ્ય વધી જાય, અવશ્ય વધી જાય ને ભાઈ. હવે કાંઈ કાંઈ ન થાય.
અહીંયા આપણે હજી ઢોર પણ હજી આપણે અહીંયા ગયા નથી, એમ તમે જોઈ શકો છો. આજે મારા પપ્પા ગયા હતા બહાર ગામ, તેથી આપણે અહીંયા હજી ઢોર અહીંયા નહીં છે. તો હવે તો વહી ગયા છે, એટલે હવે તો કંઈ છે ને નહીં. આપણે મોટર હાલતું હતું તે અટાણે તો હવે પાણીની કંઈ જરૂર નથી. તો ઘઉંમાં એક આપણે નજર ફેરવી આવીએ ફટાફટથી, એટલે કામ પૂરું થઈ જાય. બગલા તમે જોઈ શકો છો, મસ્તના બગલા આપણે અહીં રખડે છે જોરદાર તરીકે. અહીં તમે જુઓ ઘઉં આપણે મસ્તના થઈ ગયા છે ને અત્યારે આ ઝાકર નહોતી એટલે આ ભીનો માહોલ નથી ને માફ કરજો, ઘણા દિવસ પહેલથી આપણે વિડીયો આવ્યો નથી. બિલ્લીમાં બિલ્લા તો હે પણ મોટા મોટા અને ઉપેર છે. તો અહીંયા રહ્યા આપણા મસ્ત ઘઉં. તો ચાલો અત્યારે હવે આપણે આમ જઈએ, મકાઈ ને એ બધી છે ત્યાં આપણે જઈએ અત્યારે ફટાફટથી. તો ચાલો આપણે જઈએ. આમ તમે જોઈ શકો છો આજ ઝાકરનો માહોલ નથી, આજે પવન હતો, ટાઢી બહુ હતી, પણ ઝાકર આજ આવી નહોતી બહુ, એટલે વાંધો કંઈ નથી. તો આપણે હવે જવાનું હતું વાડીએથી ઘેરે અહીંયા ચા લેવા માટે. તો ચાલો આપણે ચા લઈ આવીએ.
તો ગાઈસ, ચાલો આપણે આમ આગળ જઈએ નિરાયતે. અહીં તમે જોવો છો, આપણા કલમ મસ્તની થઈ ગઈ છે. અહીંયા તમે આપણા ઘઉં પણ જોઈ શકો છો, એ પણ આપણે મસ્તના થઈ ગયા છે. પલરી ગયો, પલરી ગયો, પલરી ગયો. હા, તાર પલાળી જ નાખો. ભીનું બહુ છે, ઝાકરનું હોય ને થોડું થોડું તો ધોરિયો આખો ફૂંકાઈ ગયેલો છે. અને આપણે અહીંયા હું કામ ભીના મારવું જોઈએ? સાચી વાત કે નહીં ગઈ છે? બીજી કલમ આપણી જો ઘઉં તમે જોઈ શકો છો. આપણે ઘઉંમાં તો કાંઈ વાંધો નથી, ઘઉં આપણને થાય અહીંયા અહીંયા સુધીના છે, અહીંયા સુધીના તો આપણને ઘઉં થાય બાપ. કલમ અહીંયા સુધીના ગાય. તમે એમ કહેતા આ કયું અહીંયા અહીંયા કરે છે. ને આંબામાં જ આપણે મોર આવી ગયા મસ્ત, નાન કેરીઓ આવવા માંડ્યું નથી, એમ આવવા માંડશે પહેલાં મળ્યું. જોઈ શકો છો ઘઉં મસ્ત ના હે એકદમ, કાંઈ ઘટતું જ નથી ઘઉં. ઘઉં પણ બહુ સારા થયા આપણે. મોલ આપણે સૈણા એવા થયા. તમને કહી દઉં, વીડિયો ન હોય તો વિડીયોને પહેલાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા બધા વિડીયોની નોંધ મેળવવા માટે. તો ચાલો આપણે આમ જઈએ હવે આગળ આગળ જોઈએ શું થાય. નિરાયતે નિરાયતે તમને દેખાડતો જાવ. જોવા કાંઈ ઘટતું જ નથી, ઘટે જિંદગી ઘટે ને ઘટે. ઘઉં બાકી મસ્ત ના છે. આજ પેલા આપણે પાક હવે આવી જાય એટલે સારું, પાક આવી ગયો એટલે આપણે હાર્વેસ્ટર આવી ગયો. એટલે આપણે કોને પાકી ગઈ છે અટાણમાં. ક્યાંક ઝાડવું કપાઈ જાય, હમ એવો અવાજ આવે છે, કપાતું છે આપણને ખબર. પણ તમે જો નિરાયતે નિરાયતે હું તમને દેખાડતો જાઉં છું ઘઉં. તમે તમ તાર નિરાયતે જુઓ, પછી મને કમેન્ટમાં લખી દેજો તમને કેવા લાગ્યા મારા ઘઉં, એ પ્રમાણે જોઈને કહી દેજો મને કેવા છે ઘઉં આપણા. મસ્ત લાગે તો કમેન્ટમાં કરી દેજો, ન લાગે મસ્ત તોય કમેન્ટમાં લખી દેજો. હવે અહીં એક ધોરિયામાં ભીનું આવી ગયું, હવે આપણે પાછા હેઠે સડી જઈએ.
પોક તો આપણે તોય બગડી જ બગાડી જ નાખ્યા છે, એટલે ધોઈવા જોઈએ સંપલા. આપણી પાસે સંપલા જ કહેવાય. આમ તમે જો, આયા આપણે એક તો રોડનો કાંઠો રહ્યો એટલે માણસો તો નીકળે જ રાખે ગાડીઓ લઈને. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે છાણા થાપવાનું કામ પણ ચાલુ છે અહીંયા. આપણે અત્યારે નથી, આપણે થાપીએ એમ બગાડો ન કરવો જોઈએ. અહીંયા આપણે પાછું ભરાવાનું ચાલુ થઈ ગયું જો. નહીં એટલું તો આપણે ખાઈટું ખાતર હમણાં નાખવું છે તલમાં. ખાતર આપણે નાખવાનું છે તલમાં ખાતર. કેટલી વાર હું ખાતર ખાતર બોલ્યો, પાછું બે વાર બોલ્યો. તો આપણે સામું જો, આ તો ગયા નથી કારણ કે ઓલા માલ ઢોર ગયા ને આપણે મોડું થઈ ગયું હતું, એટલે આપણે પોતાનું નહીં સામું જ જોવે, બાકી તટાણા હોય નહીં. તો બસ ગાઈઝ, આજે એટલું જ. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણે તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો આજે એટલું જ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.